નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણશું રાજમાની ખેતી વિશે, તો એ ભાઈ પાસેથી જ માહિતી મેળવીએ. તમારું નામ શું ભાઈ?
મારું નામ કનુભાઈ.
જરીક અવાજ ઊંચો રાખજો. ગામ કયું?
ગામ ધતુરિયા.
તમારો મોબાઈલ નંબર?
98257 87456.
તો આપણે આ રાજમાનું બિયારણ તમે કઈ જગ્યાએથી લઈ આવ્યા હતા?
રાજમાનું બિયારણ આપણે ઘર કરાવશે, કોઈ દુકાનેથી લીધેલું નથી.
અને પછી આમાં કેટલું આપણે વાવેતર કર્યું, એમાં કેટલું બિયારણ નાખ્યું તમે?
અંદાજે 18થી 20 કિલો જેવું ચાલે બિયારણ.
અને પાયાના ખાતરમાં?
પાયાના ખાતરમાં ડીએપી નાખવાનું, બે વખત ઉરિયા આપી દેવાનું.
એટલે ઉરિયા તો પાણીમાં આપ્યું હોય છે ને?
હા, ઉરિયા ઉગી ગયા પછી બે પિયતમાં બે વખત ઉરિયા આપવાનું, નાઇટ્રોજન.
અને બીજી દવાના રાઉન્ડમાં?
દવાના રાઉન્ડમાં તો આપણે નોર્મલ કોઈ સફેદ માખી કે એવું દેખાય તો નોર્મલ રાઉન્ડ, ખાલી પ્રોફેનો છે કે કોઈ ઉલાલા કે એ ગમે તે દવા ચાલે.
ટૂંકમાં તો એમ કહી શકાય ને કે ખર્ચા વગરની ખેતી.
હા, ખર્ચા વગર. હા, રાજમામાં આપણે બે વખત દવા છાંટેલ છે.
ખાલી બે જ રાઉન્ડ મારે છે ને દવા?
ખાલી બે રાઉન્ડ માર્યા છે.
અને ઉરિયા કેટલી વખત આપ્યું?
બે વખત ઉરિયા આપ્યું છે.
અને 20 20ની જાળીએ વાવેતર છે કે?
હા, છે 15ની જારી વાવેતર. 20ની જારી હાલે, 15ની હાલે.
તો છેલ્લે તમારો એક મોબાઈલ નંબર બોલી નાખો.
98257 87456.
હવે જોઈ શકો તમે એની રાજમામાં શીંગું કેવી લાગી છે, જોરદાર મસ્ત ફાલ છે ને આખું ખેતર એમનું રાજમાનું. Thank you Kanubhai.
Thank you, આભાર.